મિત્રો, જીવનમાં ઘણું બધું પાછું મેળવી શકાય છે, પૈસા, માન, વસ્તુઓ, પણ એક એવી વસ્તુ છે જે એકવાર હાથમાંથી છૂટી જાય તો આખું જીવન રડીને પણ પાછી મળતી નથી. હા મિત્રો, એ છે સમય. આજે હું તમને એક એવી વાર્તા કહીશ જે બતાવશે કે સમયને ઓળખવો કેટલો જરૂરી છે. એક યુવાન વિદ્યાર્થી હતો જે આખો દિવસ મિત્રો સાથે ફરતો, હસતો, રમતો, સમય બગાડતો. ગુરુએ એને વારંવાર સમજાવ્યું કે બેટા, સમયની કિંમત ઓળખ, નહીં તો તારું આખું જીવન બગડી જશે. પણ વિદ્યાર્થી હસીને જવાબ આપતો, હજી તો ઘણો સમય છે ગુરુજી, હું પછી મહેનત કરીશ. અને આમને આમ તે તેના મિત્રો સાથે ફરવામાં સમય બગાડતો રહ્યો અને તેના હાથમાંથી સમય સરકી ગયો. પરીક્ષાના દિવસો આવી પહોંચ્યા, પણ વિદ્યાર્થી તૈયાર નહોતો. હવે એની આંખોમાં ભય, હૃદયમાં અશાંતિ અને મનમાં પછતાવો. પણ હવે ઘણું મોડું થઈ ચૂક્યું હતું. પરીક્ષામાં એ નિષ્ફળ ગયો. આંસુ ભરેલી આંખોથી એ ગુરુ પાસે દોડી આવ્યો અને કહેવા લાગ્યો, ગુરુજી, હું નિષ્ફળ થયો, હવે શું કરું? ગુરુએ એને શાંતિથી જોયો, હળવું સ્મિત કર્યું અને પાણીથી ભરેલો એક પ્યાલો એની સામે મૂક્યો અને કહ્યું, બેટા, જ્યારે આ પ્યાલો ભરાઈ જાય ત્યારબાદ પાણીનું એક ટીપું પણ તેમાં સમાઈ શકતું નથી. એ જ રીતે સમય પણ છે. એકવાર તું એને બગાડી દે તો પછી એ કદી પાછો નથી આવતો. વાર્તાનો સંદેશ: સમય એ સૌથી મોટો ખજાનો છે. પૈસા ગુમાવ્યા તો ફરી મળી શકે, પણ ગુમાવેલો સમય જીવનભર રડાવશે, પણ પાછો કદી નહીં મળે. મિત્રો, તમારું આ વિશે શું કહેવું છે? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આવી જ વધુ પ્રેરણાદાયક વાર્તાઓ માટે અમારી ચેનલ સ્ટોરી વિથ ચાવડાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પછી મળીએ એક સરસ મજાની વાર્તા સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય માતાજી.